અને હવે આગળ વાત કરીએ તો આણંદના આંકલાવ તાલુકામાં ગેરકાયદે વસવાટ કરનારા વ્યક્તિઓ સામે પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. આ ઓપરેશન દરમિયાન બસોથી વધુ પરપ્રાંતીય શ્રમિકોના આધાર કાર્ડ અને અન્ય દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી. પોલીસે આધાર પુરાવા સહિતના તમામ ડોક્યુમેન્ટ્સનું સઘન વેરિફિકેશન હાથ ધર્યું, જેથી ગેરકાયદે રીતે રહેતા વ્યક્તિઓની ઓળખ કરી શકાય. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રૂપેશ. રૂપેશ, આણંદના આંકલાવ તાલુકામાં પણ ગેરકાયદે વસવાટ કરનારા વ્યક્તિઓ સામે પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, શું વિગતો છે?
જી ચોક્કસ, આ આણંદના આંકલાવમાં છેલ્લા ઘણા સમયથી પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન તો ચાલી રહ્યું હતું, પરંતુ ફરી એક વખત પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે અને લગભગ બસો જેટલા લોકો જે પોતાના આઈડેન્ટિફિકેશન જરૂરી ના આપી શકતા તેઓની હાલ અટકાયત કરાઈ છે. તેમનું વેરિફિકેશન કરાઈ રહ્યું છે કે ખરેખર આ છે ક્યાંના છે, ક્યાંક બાંગ્લાદેશથી છે કે કેમ, એટલે તમામ પાસાઓની હાલ ઝીણવટભરી તપાસ હાથ ધરાઈ રહી છે. જી
રૂપેશ, હવે પછી આગળના શું પગલાં હોઈ શકે છે? જે ગેરકાયદે રહેતા હશે તેમના વિરુદ્ધ શું કાર્યવાહી થશે?
જી આ જે ગેરકાયદેસર રહેતા હશે એ લોકો મૂળ ક્યાંના છે એમને ત્યાં આગળ એ સ્થળ પર રિપોર્ટ કરવામાં આવી શકે છે, અથવા તો જે તે સંબંધિત એજન્સીઓ છે એમની પૂછપરછ હાથ ધરી શકે છે કે કોના મારફતે અહીં આવ્યા હતા, કેવી રીતે, આખું જે માસ્ટર માઇન્ડ આની પાછળનું કોણ છે, તમામ પાસાઓની તપાસ હાથ ધરી શકે છે. જી.
આભાર રૂપેશ, માહિતી આપવા માટે.